સાથે સાથે ઓગણીસો ને બાવનમાં એમને ઉપરાષ્ટ્રપતિનું પદ મળ્યું અને ઓગણીસોને માં તેઓ આપણા દેશના રાષ્ટ્રપતિ બન્યા એમને ભારત રત્ન એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો અને તેઓ બાળકોના ખૂબ જ પ્રિય હતા એટલા માટે થઈને આપણે આજે સતત સિંહ તરીકે ઉજવીએ છીએ તમે પણ અમારા સૌથી પ્રિય ટીચર છો હું પણ તમને દર વર્ષે આ રીતે હેપી ટીચર ડે રીઝ કરાવી અને ગમે તે સ્કૂલમાં હશે કે કોલેજમાં હશે ગમે તે જગ્યાએ પર તો પણ હું તમને આ રીતે રોજ દર વખતે મળવા આવું છું પણ બેટા એવું તો પડી નહીં બને કેમ કાઈ કે હું તો માત્ર 11 મહિના માટે જ છું તો કરાર ઉપર છે હા જે કરાર એટલે સુખઈ ખબર ના પડી એટલે એવું કે આપણી જે સરકાર છે એમણે શિક્ષકોને કરાર ઉપર લીધા છે જ્ઞાન સહાયક રૂપે કે માત્ર અગિયાર મહિના નો થયો અગિયાર મહિના પસે મારો કોન્ટ્રાક્ટ પસે એટલે હું શાળામાંથી ચાલી જઈશ જ્ઞાન સહાયક એટલે શું જ્ઞાન સહાયક એટલે સરકારે જે માત્ર શિક્ષકો જ્યાં નથી ત્યાં આગળ બાળકોને ભણવા માટે ટૂંક સમય માટે જે વ્યવસ્થા કરી છે એટલે જ્ઞાન સહાયક તમે તો એમ કહેતાને કે મેં પરીક્ષા આપીને અને પછી હું આ ટીચર બનવા માટે પાસ થઈ છું અને હવે હું રેગ્યુલર ટીચર બની બનીને તો આ અગિયાર મહિના પછી તમે પહોચો કે જતા રહેજો તો આવું ને આવું અમારા જોડે પણ જાય તો આ તો એક ખોટી વસ્તુ કહેવાય હું તો આવું ને આવું થાય તો હું ક્યારેય કદી બનવું ટીચર બનવાનું વિચારું નહીં કેમ કે આ તો પછી કઈ ભવિષ્ય કઈ નક્કી કશું નક્કી તો હોય ને એના માટે કોઈએ તો લડવું જ પણ કોઈ તો લડવું પડે તો કોઈ કશું કરતું નથી એના માટે કોઈ વિરોધ નથી કરતું સાચી વાત છે બેટા નીતિ તો ખોટી છે સરકાર પણ અહીંયા ખોટી છે પણ હવે શું કરી શકાય

આના કરતા તો મજૂરી કરે તો કઈક થાય બાકી જો આ સરકારનું શું છે અત્યારે જે પ્રમાણે જે છે કે શિક્ષકો ભરવામાં રસ નથી શાળાઓ જે છે સરકારી બંધ કરી દીધી ખાનગી શાળાઓ જે છે ચલાવી છે તો અમારા જેવા ગરીબો કરે તો કરે શું એના કરતા મજૂરી કરશે ખેતરમાં કંઈક રડશે તો એના જીવનમાં કંઈક કમાશે ને ખાશે ચાલ તું કરે કરે આપણે બઉ જ ખરાબ છે ચોક્કસ આના માટે શિક્ષકોએ આપણે લડીને આગળ કઈ કરવું જ પડશે નહીં તો બાળકોનું ભવિષ્ય અંધકારમય બને